એવા ખેલાડીઓની વાત કે જેમાં ખેલાડીઓએ ક્યારેય હાર ન માની હોય, એમાંનો એક છે ટાઈગર વૂડ્સ. પ્રોફેશનલ ગોલ્ફની રમતનો બેતાજ બાદશાહ અને લિવિંગ લેજન્ડ એટલે ટાઈગર વૂડ્સ. ફક્ત 7 મહિનામાં જ 15માંથી 4 ટુર્નામેન્ટ જીતી ચૂક્યો હતો અને 18 લાખ ડોલર્સની ઇનામ રકમ રૂપે મેળવી હતી. નાઇકી અને ટાઇટલિસ્ટ જેવા બ્રાન્ડની જાહેરાતો કોન્ટ્રાક્ટ્સના દ્વારા 6 કરોડ ડોલરની કમાઈ ચૂક્યો હતો. 1997માં પોતાની શ્રેષ્ઠતમ કાબેલિયત પુરવાર કરવા 300 યાર્ડ્સ ડ્રાઈવ કાતિલ સ્ટ્રોક દ્વારા ગોલ્ફની મેદાન પર પોતાની સર્વોપરિતા સાબિત કરી ચૂક્યો હતો. એની સોનેરી સમયનું એવું વિધાન હતું કે મારા સ્ટ્રોક્સ નબળા પડી રહ્યા છે અને એનું માનવું હતું કે કદાચ હું બહેતર કરી શકું છું. વૂડ્સ એટલી લેગે હદન જોઈ અને કોચને એને એવી વિનંતી કરી કે મારે વધારે પ્રેક્ટિસ કરવી છે અને મારા સ્ટ્રોક્સમાં, મારી સ્વિંગમાં કંઈક નવો બદલાવ લાવવો છે. વુડ્સે જોખમ લેવાનો વિચાર કર્યો અને રમત રમવી શરૂ કરી, પણ કાબેલિયતમાં વિકાસ સાધ્યો હતો અને આ વિકાસ ધીમો થયો હતો અને એક્સપર્ટ હોવા છતાં તેની જીત તેને કાબુ બહાર મેળવી ચૂકી હતી. 19 મહિનાઓમાં જુલાઈ 1997થી 1999 દરમિયાન ને ફક્ત એક જ ઇવેન્ટ જીતી ચૂક્યો હતો. જ્યારે વુડ્સના શોટ ખરબચડા ભાગમાં જતા ત્યારે સતત ગુસ્સામાં કરવા લાગ્યો, મૂંઝવણભરી હતાશા કરવા લાગ્યો. ચાહકો, પ્રેસ અને સ્પોર્ટ્સના માણસો પણ આવું જ અનુભવી રહ્યા હતા, એટલે એ ધીમે ધીમે હતાશામાં જતો રહ્યો. પણ 1999ની સાલમાં જ્યારે વુડ્સ ઓર્લેન્ડોના એક ઘરના નજીક પ્રેક્ટિસ કરી રહ્યો હતો ત્યારે એક અચાનક એવો ખ્યાલ આવ્યો કે મારા શોટ્સ કંઈક અલગ જ સ્વિંગ કરી રહ્યા છે, મારે જે જોતું હતું એ હવે મળી ગયું છે. વુડ્સની મહેચ્છા સાકાર થઈ ત્યારે ગેમ્સની પોતાની આશ્ચર્યજનક રીતે પ્રસ્તુતિ કરતા 14 ટુર્નામેન્ટ રમ્યો અને એમાંથી 10 જીત્યો, એમાં 6 તો સળંગ જીત્યો. આવનારા વર્ષોમાં તેણે પોતાની સર્વોપરિતા એટલે કે બેસ્ટ બરકરાર સાબિત કરી. કોઈ કમબેકથી ન હતું, પોતાના સિદ્ધિઓનું સ્તર વધુ ઊંચું લાવીને મૂક્યું અને એ એકનું લક્ષ્ય હતું. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.